આશ્રમ શાળાઓ જ્ઞાન સહાયક પ્રાથમિક શાળા પસંદગી માર્ગદર્શિકા, User Manual for School Selection. આશ્રમ શાળા gyansahayak પ્રાથમિક માટે શાળા પસંદગી માટે અહીં ક્લિક કરી લોગિન કરીને શાળા પસંદગી કરી શકાશે. આ સિવાય કેન્ડિડેટ લોગિનની નીચે આપેલ આશ્રમ શાળા gyansahayak પ્રાથમિક નિવાસી અરજી માટે અહીંથી લોગિન કરો પર ક્લિક કરશો. રજિસ્ટ્રેશનમાં આપેલ વિગત મુજબ વિગત ભરીને લોગિન પર ક્લિક કરવું. લોગિન થઈ ગયા બાદ ઉપર મુજબની સ્ક્રીન જોવા મળશે, જેમાં ઉપરની બાજુએ સ્કૂલ સિલેક્શન નો વિકલ્પ જોવા મળશે, જેના પર ક્લિક કર્યા બાદ સ્કૂલ સિલેક્શન પર ક્લિક કરશો. સ્કૂલ સિલેક્શન પર ક્લિક કર્યા બાદ આ પ્રમાણે શાળાની યાદી જોવા મળશે, જેમાં શાળાના નામની નીચે શાળાનું ગામનું નામ, તાલુકાનું નામ, જિલ્લાનું નામ અને તે શાળાને લાગુ પડતો વિભાગ દર્શાવેલ હશે, જેથી ઉમેદવાર પોતાની પસંદગીના જિલ્લાની શાળાઓ છે અને તે શાળા કયા વિભાગની છે તે સરળતાથી ઓળખી શકશે. શાળા સિલેક્ટ કરવા માટે શાળાઓના નામ પર ક્લિક કરતા તે શાળા સ્ક્રીનની જમણી બાજુમાં આપેલ બોક્સમાં આવી જશે, જે આગળની સ્લાઇડમાં વિગતવાર જોઈશું. જે શાળા પસંદ કરશે તે શાળાઓના નામ પર ક્લિક કરતા તે શાળા સ્ક્રીનની જમણી બાજુમાં આપેલ બોક્સમાં આવી જશે. અહીં ઉમેદવાર પસંદ કરેલી શાળાને ઉપર નીચે ક્રમ ફેરવીને પોતાની પસંદગી મુજબનો અગ્રિમતા ક્રમ પ્રાયોરિટી નંબર મુજબ ગોઠવી શકશે. ઉમેદવાર પોતાની અગ્રિમતા ક્રમ મુજબની શાળાઓ પસંદ કર્યા બાદ શાળાઓની યાદી સેવ કરી શકે છે. ફક્ત સેવ કર્યા બાદ પણ ઉમેદવાર ઈચ્છે તો શાળાઓના અગ્રિમતા ક્રમમાં ફેરફાર પણ કરી શકશે. ઉમેદવાર પોતાની અગ્રિમતા ક્રમ પ્રાયોરિટી નંબર મુજબ શાળાઓ ગોઠવ્યા બાદ યાદી ચકાસી સેવ એન્ડ કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે. જો ઉમેદવાર યાદી ફાઇનલ કર્યા બાદ જો સેવ એન્ડ કન્ફર્મ નહીં કરે તો શાળા ફાળવણી થઈ શકશે નહીં. તો ઉમેદવાર શાળા પસંદગીની યાદી બિનચૂક રીતે સેવ એન્ડ કન્ફર્મ કરે તે ફરજિયાત છે. ઉમેદવાર પોતાની અગ્રિમતા ક્રમ પ્રાયોરિટી નંબર મુજબ શાળાઓ ગોઠવ્યા બાદ યાદી ચકાસી સેવ એન્ડ કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે. યાદી સેવ એન્ડ કન્ફર્મ કર્યા બાદ કોઈ જ પ્રકારનો ફેરફાર થઈ શકશે નહીં. તો ઉમેદવાર યાદી ચકાસ્યા બાદ જ સેવ એન્ડ કન્ફર્મ કરશો અને જો ઉમેદવાર યાદી ફાઇનલ કર્યા બાદ જો સેવ એન્ડ કન્ફર્મ નહીં કરે તો શાળા પસંદગી પૂર્ણ થશે નહીં અને શાળા ફાળવણી થઈ શકશે નહીં. તો ઉમેદવાર શાળા પસંદગીની યાદી બિનચૂક રીતે સેવ એન્ડ કન્ફર્મ કરે તે ફરજિયાત છે.
શાળા પસંદગી કરી અગ્રિમતા ક્રમ આપ્યા બાદ સેવ એન્ડ કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે. શાળા પસંદગીની યાદીની પ્રિન્ટ મેળવવા ઉપરની બાજુમાં સ્કૂલ સિલેક્શન પર ક્લિક કરતા સ્કૂલ લિસ્ટ પ્રિન્ટ નો વિકલ્પ જોવા મળશે, જેના પર ક્લિક કરતા પસંદ કરેલ શાળાઓની યાદીની પીડીએફ ફાઇલ ડાઉનલોડ થઈ શકશે અને ઉમેદવાર તેની પ્રિન્ટ પણ મેળવી શકે છે. શાળા પસંદગી યાદીનો નમૂનો એટલે કે તમને આ રીતે પ્રિન્ટ જોવા મળશે. શાળા પસંદગી માટેના સામાન્ય સૂચનો. સ્કૂલ સિલેક્શન માટેની શાળાની યાદીમાં શાળાના નામની સાથે ગામનું નામ, તાલુકાનું નામ, જિલ્લાનું નામ અને તે શાળાને લાગુ પડતો વિભાગ દર્શાવેલ હશે, જેથી ઉમેદવાર પોતાની પસંદગીના તાલુકા અને જિલ્લાની શાળાઓ છે અને તે શાળા કયા વિભાગની છે તે સરળતાથી ઓળખી શકશે. શાળા સિલેક્ટ કરવા માટે શાળાઓના નામ પર ક્લિક કરતા તે શાળા સ્ક્રીનની જમણી બાજુમાં આપેલ બોક્સમાં આવી જશે. ઉમેદવાર પસંદ કરેલી શાળાને ઉપર નીચે ક્રમ ફેરવીને પોતાની પસંદગી મુજબનો અગ્રિમતા ક્રમ એટલે કે પ્રાયોરિટી નંબર મુજબ ગોઠવી શકશે. ઉમેદવાર પોતાની અગ્રિમતા ક્રમ મુજબની શાળાઓ ગોઠવ્યા બાદ શાળાઓની યાદી સેવ કરી શકે છે. ફક્ત સેવ કર્યા બાદ પણ ઉમેદવાર ઈચ્છે તો શાળાઓના અગ્રિમતા ક્રમમાં ફેરફાર પણ કરી શકશે. ઉમેદવાર પોતાની અગ્રિમતા ક્રમ પ્રાયોરિટી નંબર મુજબ શાળાઓ ફેરફાર કરી ગોઠવ્યા બાદ યાદી ચકાસી સેવ એન્ડ કન્ફર્મ ફરજિયાત કરવાનું રહેશે. જો ઉમેદવાર યાદી ફાઇનલ કર્યા બાદ જો સેવ એન્ડ કન્ફર્મ નહીં કરે તો શાળા ફાળવણી થઈ શકશે નહીં. તો ઉમેદવાર શાળા પસંદગીની યાદી બિનચૂક રીતે સેવ એન્ડ કન્ફર્મ કરે તે ફરજિયાત છે. શાળા પસંદગી કરી અગ્રિમતા ક્રમ આપ્યા બાદ સેવ એન્ડ કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે. સેવ એન્ડ કન્ફર્મ કર્યા બાદ જ શાળા પસંદગીની યાદીની પ્રિન્ટ મેળવી શકશો. સ્કૂલ સિલેક્શન પર ક્લિક કરતા સ્કૂલ લિસ્ટ પ્રિન્ટ નો વિકલ્પ જોવા મળશે, જેના પર ક્લિક કરતા પસંદ કરેલ શાળાઓની યાદીની પીડીએફ ફાઇલ ડાઉનલોડ થઈ શકશે અને ઉમેદવાર તેની પ્રિન્ટ પણ મેળવી શકે છે.